વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. શ્રી SN વિદ્યાલય દ્વારા સંચાલિત ઈ લર્નિંગ પ્રોગ્રામમાં હું જાંબુકિયા જીગ્નેશ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ સાત, વિષય ગણિત, ચેપ્ટર નંબર ચાર, સાદા સમીકરણ. એમાં વિદ્યાર્થીઓ આપણે છેલ્લે સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચારનો પહેલો દાખલો આખે આખો કમ્પ્લીટ કરાયો હતો. પ્રશ્ન નંબર બીજાનો પહેલો દાખલો થઈ ગયો હતો. એના પછી દાખલા નંબર બીજાનો બી એ આપણને શું કહેવા માંગે છે? તો કે એક સમદ્વિબાજુ ત્રિકોણમાં બે આધાર ખૂણાના માપ સરખા છે, શિરઃકોણનું માપ ચાલીસ અંશ છે, તો ત્રિકોણના આધાર ખૂણાનું માપ શું હશે? આ પ્રશ્ન આપણે સમજવાનો છે. પહેલા તો એક ત્રિકોણ હું દોરી લઉં છું. ચાલો એક ત્રિકોણ દોરું છું સમજવા ખાતર. પહેલા તો એ જોઈ લઈએ આધાર ખૂણા કયા કહેવાય. તો આધાર કયો કહેવાય? તો આધાર આપણને બધાને ખબર હોય કે આધાર છે નીચેનો ભાગ કહેવાય કહેવાય આ આધાર કહેવાય આપણો. તો શિરઃકોણ માથાનો ભાગ કે શિર એટલે માથાનો ભાગ, બરાબર? તો માથાનો ભાગ કેટલા અંશ છે આપણને આપી દીધો છે. કેટલા અંશ છે જોવો તો માથાનો ભાગ ચાલીસ અંશ છે, એટલે ચાલીસ અંશ આપણને માપ આપી દીધું. હવે એમ કીધું કે આધાર ખૂણાના માપ સરખા છે, એટલે આધાર ખૂણો એટલે આ ખૂણો થાય અને આ ખૂણો પણ થાય, બંનેના ખૂણાના માપ સરખા છે. આપણે જોવું હોય તો લખી શકાય હવે આવી રીતે કે ધારો કે આધાર ખૂણાનું માપ બરાબર એક્સ હોય, અને આપણને ખબર નથી એટલે, અને શિરઃકોણનું માપ કેટલું છે? તો કે શિરઃકોણનું માપ બરાબર ચાલીસ અંશ. હવે અહીંયા આપણને વિદ્યા હવે એક ધારો, આપણે આ એક ધારો અને એક, આપણને ત્રણ ત્રણ ખૂણાના માપ મળી ગયા. જો ચાલીસ અંશ, એક અંશ અને એક અંશ, બરાબર? હવે આપણે શોધવાનું કે આધાર ખૂણાનું માપ શું હશે, એટલે કે આધાર ખૂણા બંને એક જતા છે એની જગ્યાએ શું માપ આપેલું હશે. તો પહેલા એટલે ખબર કે ત્રિકોણ આપેલું છે, ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો કે એકસો એંસી અંશ થાય. તો લખે કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો બરાબર એકસો ને એંસી અંશ થાય. હવે આપણને કહું કે ત્રિકોણના ત્રણેય ખૂણા આપણે ભેગા કરવા પડે, કરવા પડે ત્રણે ત્રણ ખૂણા ભેગા. તો ચલો કરીએ. તેથી એક્સ વત્તા એક્સ વત્તા ચાલીસ અંશ બરાબર એકસો ને એંસી અંશ થાય થાય. હવે સરવાળો આવડે, એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ બરાબર એકસો ને એંસી અંશ. એક ચાલીસ છે બરાબર ને ઓલી બાજુ જાય માઇનસ થઈ જાય. ચલો કાઢો, ટુ એક્સ બરાબર એકસો એંસીમાંથી ચાલીસ કરો કેટલા વધે? એકસો ને ચાલીસ અંશ વધે. હવે જો બે એક્સ બે ગુણાકારમાં છે બરાબર ને એમ ભાગાકારમાં થઈ જાય, તો અહીં લખી શકું. તેથી એક્સ બરાબર એકસો ચાલીસના છેદમાં બે થઈ જાય, સિત્તેર દુ એકસો ચાલીસ થાય. એટલે એક્સ બરાબર કેટલા આપણને મળે? સિત્તેર અંશ મળે. એટલે આ ખૂણો બરાબર ને આ ખૂણો બરાબર કેટલું થાય? સિત્તેર અંશ થાય. હવે આપણે લખવું એટલે કે આધાર ખૂણાનું માપ શું હશે તો લખી શકાય કે આધાર ખૂણાનું માપ સિત્તેર અંશ છે. થઈ ગયું આ આપણો દાખલો. સમીકરણ બનાવતા જો તમને આવડી જાય તો દાખલો તમને સાવ સહેલો પડે. ચલો એના જેવો જો સી દાખલો છે બીજો. એક મેચમાં સચિનના રન રાહુલના રન કરતા રાહુલના રન કરતા તો કે પેલા તો રાહુલને ધારવો પડશે, તો લખી શકાય કે ધારો કે ધારો કે રાહુલના રન બરાબર એક્સ, તો સચિનના રન સચિનના રન બરાબર તો કે રાહુલના રન કરતા બે ગણા, તો રાહુલના રન તો છે જ, એની કરતા બે ગણા એટલે ટુ એક્સ થાય. બે રનને જો ભેગા કરવામાં આવે, બંને રનને ભેગા કરવામાં આવે તો તો પેલા બે રનને ભેગા કરો, એક્સ વત્તા ટુ એક્સ બેને ભેગા કરવામાં આવે તો બે સદી, બે સદી એટલે બસો, એક સદી એટલે સો, બે સદી કરતા બે ઓછા છે, બે સદી કરતા એટલે બસો, બસો કરતા બે ઓછા, બસોમાંથી બે કરો એટલે એકસો ને અઠ્ઠાણું વધે, એટલે કેટલા હોય? એકસો ને અઠ્ઠાણું છે. થાય આવી રીતે. હવે આપણને એમ કીધું બે એક્સ વત્તા એક્સ એટલે કેટલા થઈ જાય અહીંયા? ત્રણ એક્સ થાય બરાબર એકસો ને અઠ્ઠાણું. સેમ પોઝિશન આવી ગઈ જોવો તો. તેથી એક્સ બરાબર એકસો અઠ્ઠાણુંના છેદમાં ત્રણ, એકસો અઠ્ઠાણું ભાગ્યા ત્રણ કરો એટલે જવાબ તમને વિદ્યાર્થીઓ મળશે છાસઠ. પેલા કરી જોજો હારો હાર, બરાબર. એટલે તેથી એક્સ બરાબર છાસઠ થઈ ગયા. હવે આપણને એમ કીધું છેલ્લે તો મેચમાં બંને કેટલા રન કર્યા છે? મેચમાં બંનેના રન પૂછ્યા છે, બરાબર? તો લખી શકાય કે રાહુલના રન બરાબર બરાબર એક્સ, તો એક્સ બરાબર કેટલા મળ્યા? છાસઠ રન. બીજા તો કે સચિનના રન બરાબર ટુ એક્સ, તો કે બે ગુણ્યા છાસઠ, બે છક બારનો બગડો, બધી પડી એક, બે છક બાર ને એક તેર, એકસો ને બત્રીસ રન. બંનેના રન આપણને મળી ગયા. બંનેના રન આપણે શોધવાના હતા, બંનેના રન આપણને મળી ગયા, આ બેના રન. આના પછી વિદ્યાર્થી જોવાનું છે દાખલા નંબર ત્રણ. ચલો જોઈએ પ્રશ્ન નંબર ત્રણ, એનો પેલો દાખલો. ઇરફાને કહ્યું કે તેની પાસે પરમિત પાસેની લખોટીના પરમિત પાસેની લખોટીના પાંચ ગણા કરતા સાત વધારે છે. ઇરફાન પાસેની ઇરફાનની પાસે સાડત્રીસ લખોટી છે, તો પરમિત પાસે કેટલી લખોટી હશે? સાવ સિમ્પલ પ્રશ્ન છે. જો પેલા જેમ કીધું, ઇરફાને કહ્યું કે એની પાસે એટલે ઇરફાન પાસે પરમિત કરતા પાંચ ગણાથી સાત, એટલે ઇરફાનની વધારે થઈ તો ગોતવાની કોની આપણે પેલા તો તો કે પેલા ધારવા કોને પડશે? તો કે પેલા આપણે પરમિતને ધારવો પડશે. તો લખી શકાય કે ધારો કે પરમિત પાસેની લખોટી બરાબર એક, તો ઇરફાન પાસે તો કે ઇરફાન પાસેની લખોટી બરાબર એક્સ લખોટી એની પાસે છે જ, પણ પરમિત કરતા પાંચ ગણી એટલે પાંચ એક્સ થાય. પાંચ ગણા કરતા સાત વધારે, જો પાંચ ગણા કરતા સાત વધારે વત્તા સાત થઈ જાય. કુલ લખોટી કેટલી છે ઇરફાન પાસે? તો કે સાડત્રીસ લખોટી. તો તેથી શું થાય? તેથી પાંચ એક્સ વત્તા સાત બરાબર સાડત્રીસ થાય. કારણ કે ઇરફાન પાસે સાડત્રીસ લખોટી છે એટલે ઇરફાનની લખોટી કેટલી થઈ ગઈ? સાડત્રીસ થઈ ગઈ. હવે પરમિત પાસે તો પરમિતનો એક્સ આપણે શોધવાનો. ચલો સમીકરણ થઈ ગયું, બની જાય. હવે પાંચ એક્સ બરાબર સાડત્રીસ માઇનસ સાત, પાંચ એક્સ બરાબર ત્રીસ લખી શકાય. તેથી એક્સ બરાબર ત્રીસના છેદમાં પાંચ. સેમ ટુ સેમ પ્રશ્ન છે અને સાવ સહેલો છે, બરાબર? જોઈ લો, આટલી જ થાય. પાંચ છક્કા ને ત્રીસ, તેથી એક્સ બરાબર છ. તો લખી શકાય કે પરમિત પાસે છ લખોટી હશે. આટલો જ પ્રશ્ન ખાલી છે, છે ને સાવ સહેલો. સમીકરણ પરમિત પાસેની લખોટી કરતા પાંચ ગણા કરતા સાત વધારે, કુલ કેટલી કીધી? સાડત્રીસ. એટલે સમીકરણ આપણને આવડે તો જ થાય. એના પછી બીજો દાખલો, લક્ષ્મીના પિતા લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે. તે લક્ષ્મીની ઉંમરના ત્રણ ગણાથી ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા છે. તો લક્ષ્મીની ઉંમર કેટલી હશે? જો પ્રશ્ન સાવ સહેલો પાછો ઓલા જેવો જ પ્રશ્ન છે. લક્ષ્મીના પિતા ઓગણપચાસ વર્ષના છે, એના કરતા એની દીકરી તો નાની જ હોય, બરાબર? તો હવે આ લખી શકાય, ધારો કે લક્ષ્મીની ઉંમર બરાબર એક્સ વર્ષ, લખી શકાય કે તેના પિતાની ઉંમર લક્ષ્મીની ઉંમર કરતા કેટલા ગણાથી? તો કે ત્રણ ગણાથી ચાર વર્ષ મોટા, મોટા એટલે વધારે થાય. તો તેના પિતા કેટલી ઉંમરના હતા? ઓગણપચાસ. એના પિતાની ઉંમર કેટલી હતી? તો કે એની પિતાની ઉંમર ત્રણ એક્સ વત્તા ચાર વર્ષ હતી, પણ કેટલા વર્ષના હતા? ઓગણપચાસ વર્ષના હતા. તો લક્ષ્મીની ઉંમર શોધો, લક્ષ્મી એટલે એક્સ, એક્સ બરાબર આપણે શોધવાના છે. ચલો જોઈએ, ત્રણ એક્સ બરાબર ઓગણપચાસ માઇનસ ચાર થઈ જાય, તેથી ત્રણ એક્સ બરાબર પિસ્તાલીસ થઈ જાય. ચલો એક્સ ત્રણને ઓલી બાજુ લઈ જાઓ એટલે એક્સ બરાબર પિસ્તાલીસના છેદમાં ત્રણ, પંદર ત્રણ પિસ્તાલીસ થાય. તેથી એક્સ બરાબર કેટલા વર્ષ મળે? પંદર વર્ષ મળે. તો લખી શકાય કે લક્ષ્મીની ઉંમર કેટલા વર્ષ હશે? પંદર વર્ષ હશે. આ એનો જવાબ. હવે એના પછી દાખલા નંબર ત્રીજો. તમને સમીકરણ બનાવી દઉં તો પણ તમને આવડે, બરાબર? પણ ચલો હારો હાર સાથે સાથે હું તમને દાખલા કરાવી દઉં છું, તમને સાવ સહેલા ને ઈઝી પડશે. ચલો એના પછીનો દાખલો, એના પછીનો દાખલા નંબર ત્રણ. સુંદર ગ્રામના લોકોએ લોકોએ પોતાના ગામમાં પોતાના ગામના બગીચામાં વૃક્ષારોપણ કર્યું. બગીચામાં વૃક્ષારોપણ કર્યું. તેમાંના કેટલાક છોડ કેટલાક છોડ ફળના છોડ હતા, ફળોના ન હોય તેવા છોડની સંખ્યા ફળોના છોડની સંખ્યા કરતા સંખ્યાના ત્રણ ગણા કરતા સંખ્યાના ત્રણ ગણા કરતા બે વધારે હતી. જો ફળોના ન હોય જો ફળોના ન હોય તેવા છોડની સંખ્યા સત્યોતેર હોય તો ફળોના છોડની સંખ્યા કેટલી હશે? પ્રશ્ન સાવ સહેલો. ખાલી સમીકરણ વિદ્યાર્થીઓ આપણે બનાવવાનું છે. સમીકરણ તમને આવડે તો દાખલો સાવ સહેલો પડે, બરાબર? સુંદર ગામના લોકો છે પોતાના ગામના બગીચામાં વૃક્ષારોપણ બધા ભેગા મળીને કરે છે. એમાં એમ કીધું જેટલું વૃક્ષારોપણ કર્યું છે એમાંથી કેટલાક છોડ ફળના હતા, ફળ એટલે ફ્રૂટ, ફ્રૂટના છોડ હતા, અને એમાંથી ફળોના ન હોય તેવા છોડ, તો કે તેવા છોડની સંખ્યા ફળોના છોડની સંખ્યાના ત્રણ ગણા. તો પેલા ધારવાના કોને? તો કે છોડ જેટલા ફળો હતા એના ધારવા પડશે, કારણ કે છેલ્લે પ્રશ્ન કે ફળોના છોડની સંખ્યા કેટલી. તો પેલા લખી શકાય કે ધારો કે ફળોના છોડની સંખ્યા બરાબર એક અને ફળોના ન હોય તેવા છોડની સંખ્યા સંખ્યા બરાબર એક્સ તો છે જ, પણ ફળોના છોડની સંખ્યાના ત્રણ ગણા, એટલે આના છોડની સંખ્યાના કેટલા ગણા? ત્રણ ગણા. ત્રણ ગણા કરતા બે વધારે, ત્રણ ગણા કરતા બે વધારે છે. હવે છોડની સંખ્યા કેટલી છે? તો કે સત્યોતેર છે. તો લખી શકાય. તેથી ત્રણ એક્સ વત્તા બે બરાબર સત્યોતેર થાય. એના આધારે દાખલો ગણવાનો. ચલો, ત્રણ એક્સ બરાબર સત્યોતેર માઇનસ કેટલા થઈ જાય? બે થઈ જાય. તેથી ત્રણ એક્સ બરાબર પંચોતેર વધે. હવે ભાગાકાર ગુણાકારમાં લઈ જાઓ. તેથી એક્સ બરાબર પંચોતેરના છેદમાં ત્રણ, પચીસ તરી પંચોતેર થાય. તેથી એક્સ બરાબર કેટલા વધે? પચીસ મળે. તો શું લખી શકાય કે છોડની ફળોના છોડની સંખ્યા કેટલી હોય? ફળોના છોડની સંખ્યા કેટલી હોય? જો તો પચીસ હશે. આ જવાબ સાવ સહેલો છે. એના પછીનો પ્રશ્ન નંબર ચાર આવે છે. અહીંયા એક કોયડો આપેલો છે. કોયડામાં આપણને માહિતી આપેલી છે, એના આધારે આપણે દાખલો ગણવાનો છે. આ કોયડો ઉકેલો ઉકેલો આવો પ્રશ્ન પૂછ્યો છે અને કોયડો તમને વિદ્યાર્થીઓ આપેલો છે. હું એક સંખ્યા છું. શું કીધું છે? હું એક સંખ્યા છું, મારી ઓળખ જણાવો. ઓળખ જણાવો. મારા સાત ગણા લો, મારા સાત ગણા લો, એક પચાસ ઉમેરો, પચાસ ઉમેરવાના. ત્રેવડી સદી સુધી પહોંચવા માટે, ત્રેવડી સદી સુધી પહોંચવા માટે તમારે હજી ચાલીસ જોઈએ છે. તો આ સંખ્યા તમારે ગોતવાની છે. લો પ્રશ્ન સહેલો, સંખ્યા આપણે શોધવાની છે. તો ધારો કે કઈ સંખ્યા, તો કે કોઈ પણ સંખ્યા, તો કે એક સંખ્યા બરાબર ધારો કે ધારો કે સંખ્યા બરાબર એક્સ. હવે એમ કીધું કે સંખ્યામાં તમારે કેટલા લેવા, કે મારા સાત ગણા લો, એટલે સંખ્યા કઈ છે તો કે એક છે, એના કેટલા લેવાના તો કે મારા સાત ગણા લો ને તેમાં પચાસ ઉમેરો, એટલે સાત ગણા લઈને એમાં પચાસ ઉમેરવાના છે, બરાબર. સંખ્યા આપણને કેટલી મળે છે? જો તો આપણને કીધું છે કે ત્રેવડી સદી પહોંચવા માટે, એટલે બરાબર ત્રણસો તો થાય. ત્યાં પહોંચવા માટે કેટલા રન જોઈએ છે? ચાલીસ રન જોઈએ છે. તો એ ચાલીસ રન બાદ છે, પૂરેપૂરા ત્રણસો નથી, તો માઇનસ ચાલીસ કરવા પડશે. માઇનસ ચાલીસ કરી નાખો તો થઈ જાય ને કે સાત એક્સ વત્તા પચાસ બરાબર ત્રણસોમાંથી ચાલીસ કરો એટલે બસો સાઠ વધે. હવે પચાસને ઓલી બાજુ લઈ જાઓ, તેથી સાત એક્સ બરાબર બસો સાઠ માઇનસ પચાસ, તેથી સાત એક્સ બરાબર બસો સાઠમાંથી પચાસ કાઢો એટલે બસો ને દસ વધે. તેથી સાત એક્સ, હવે એક્સ આપણને આપ્યા છે તો અહીંયા લખી શકાય કે એક્સ બરાબર બસો દસના છેદમાં સાત, સાત તરી એકવીસ એટલે ત્રીસ મળે. અને તેથી શું મળે આપણને? તેથી એક્સ બરાબર ત્રીસ મળ્યા. તો તે સંખ્યા કઈ હશે? તો કે તે સંખ્યા કઈ છે? તો કે તે સંખ્યા ત્રીસ છે. આટલો જ જવાબ છે. અહીંયા વિદ્યાર્થી આપણું સ્વાધ્યાય ચાર પોઈન્ટ ચાર પણ પૂરું થયું અને સાથે સાથે ચેપ્ટર ચોથું સાદા સમીકરણ પૂરું થાય છે. Thank you.